નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગત સવારથી બપોર સુધી ત્રણ કલાકના ગાળામાં જ નારાયણપર રાવરીના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા પાંચ લાખ સત્તોતેર હજારની ઘરફોડીને અંજામ આપતા પટેલ ચોવીસીમાં ચકચાર જામી છે. ત્રણ કલાકના ટૂંકા ગાળા દરમિયાન થયેલી આ ચકચારી ચોરી અંગે માનકુવા પોલીસ મથકે નારાયણપર રાવરીના ભાવિકભાઈ મેઘજીભાઈ પિંડોરિયાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, તેઓ પોતાના ઘરને બંધ કરી અને નોકરીએ ગયા હતા અને બપોરે સવા બાર વાગે પરત આવ્યા ત્યારે દરવાજાનો નકુચો તૂટેલો દેખાતા ચોરી થયાનું સામે આવ્યું હતું. ભાવિકભાઈએ પોલીસમાં નોંધાવેલી વિગતો મુજબ, ઘરના દરવાજાનો નકુચો તોડી અજાણ્યા ચોર ઈસમો ઘરમાં ઘૂસી ઘરમાં રાખેલી લોખંડની તિજોરીમાંથી આશરે તેત્રીસ તોલા સોનું, ચાંદી જેની કિંમત પાંચ લાખ બેતાલીસ હજાર તથા રોકડા પાંત્રીસ હજાર એમ કુલ પાંચ લાખ સત્તોતેર હજારની ચોરી કરી ગયા હતા. માનકુવા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી તપાસ પીઆઈ ડીએન વસાવાએ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.